નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેમણે પોતાના ખેતરની અંદર મગફળી કે કપાસ કે અન્ય ડુંગળી કે કોઈ વસ્તુ નહીં, પરંતુ એક અન્ય પ્રકારનો જ અને અલગ પ્રકારનો જ પાકનું વાવેતર કર્યું છે અને એને સરસ મજાનું આ સાહસ કર્યું છે અને એમાં એમને સફળતા પણ મળી છે. તો આપણે એ પાક કેવી રીતે તૈયાર થાય છે, એની સારવાર કેવી રીતે, પછી એનું ઉત્પાદન કેવી રીતે, એનું વેચાણ કેવી રીતે કરવું, એના વિશે વિસ્તૃત માહિતી આપણા ખેડૂત મિત્ર આગળથી લઈશું. નમસ્કાર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર. મગનભાઈ મોહનભાઈ પાછાણી, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
તાલુકો, જિલ્લો. ઓકે, હવે તમે આ કયા પાકનું વાવેતર કર્યું છે? આપણે ઊભા છીએ, અજમાનું વાવેતર કર્યું છે, બરાબર?
અજમાનું.
તો કેટલા વીઘામાં તમે અજમા વાવ્યા છે?
અજમા નવ વીઘામાં.
ઓકે ખેડૂત મિત્રો, નવ વીઘામાં અજમા વાવ્યા છે અને અજમા સારા છે, બરાબર? તો આ અજમાનું વાવેતર તમે ક્યારે કરેલું હતું? એમ
અમે આઠ મહિનામાં. હા હા અજમા.
અષાઢમાં, અષાઢ મહિનાની અંદર અજમાનું વાવેતર કરી દીધું, ચોમાસું વરસાદ આવે એના પર.
હા, પછી
અને એની જમીન કેવી રીતે તૈયાર કરવાની એ ખેડૂત મિત્રો?
જમીન એને ત્રણ થી ચાર ફેરું સાથે હાંકવાનું.
હા, ત્રણ ચાર વાર હાથી હાંકી નાખવાનું.
હા, પછી અજમા વાવવાના.
હા, હવે એનું વાવેતર ત્રણ ચાર વખત હાથી હાંકી નાખો, પછી વાવેતર કેવી રીતે કરવું? એને સાટવાના કે પછી
નહીં, એને મોટા ટ્રેક્ટર ને વાવેતર કરવાનું. અમે છત્રીની જાળીએ વાવ્યું છે અત્યારે.
દતાળ આવે? હા, છત્રીની જાળીએ તમે અજમા વાવ્યા છે, બરાબર?
હા, આ ટ્રેક્ટર થી.
પછી હા, ટ્રેક્ટર થી તમે વાવી દીધા છત્રીની જાળીએ, બરાબર?
હા
એટલે પછી એમાં હાથી હાલે કે કે નો હાલે?
હા, હાથી હાલે.
કેટલી વાર અંદાજિત હાંકવું પડે?
અંદાજે અમે માનો કે ચાર ફેરો હાથી હાકેલો,
ઓકે, ચાર વખત ખેડૂત મિત્રો હાથી હાકેલું છે આ છત્રીની જાળીમાં જે વચ્ચે જગ્યા હોય ને એમાં, અને અને પારવવા પડે, બરાબર?
તેને પારવવાના. હા,
અને પારવવામાં કેટલી જગ્યા કેટલી રાખો, વેચની રાખો કે પછી?
વેતની એટલે દસ ઇંચની, આઠ ઇંચ થી દસ ઇંચ.
ઓકે ખેડૂત, આઠ થી દસ ઇંચ રાખો.
હા,
ખેડૂત મિત્રો, આને ઉગી જાય પછી છે ને ઘાટા ઉગ્યા હોય ને તો આઠ થી દસ ઇંચની આપણે બે છોડ વચ્ચેનો જગ્યા રાખવાની છે, જેથી કરીને એ પહટે ને સારા થાય, બરાબર? એટલે અને હાથી ત્રણ થી ચાર વાર પછી ઉગ્યા પછી વધારાનું ચોમાસામાં તો ખડ થતું હોય તો એ ખડ કાઢવા માટે વચ્ચે પછી હાથી હાંકવાની. એમાં કઈ બેલી હાંકો કે કઈ વસ્તુ હાંકવાની?
નહીં, એમાં બેલી જ હાંકવાની ટ્રેક્ટર પાછળ.
એટલે સનેડા પાછળ કે ટ્રેક્ટર પાછળ? ટ્રેક્ટર પાછળ.
હા, નહીં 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 નહીં, અમે તો ટ્રેક્ટર થી જ હાંકીએ છીએ.
આમાં બળદની જરૂર પડશે કે એવું કઈ નથી? ઓકે, એટલે તમારે મિની ટ્રેક્ટર છે, એનાથી તમે ઓકે, મિની ટ્રેક્ટર દ્વારા ખેડૂત મિત્રો આમાં હાકે, બરાબર?
હા, મિની ટ્રેક્ટર છે.
પારવી લીધા પછી પાણીની કેવી જરૂર પડે?
પાણીની હથવાળી જરૂર જ નહીં.
એટલે કે પાણી વગરનો જ પાક છે આમાં.
હા, પાણી વગરનો જ પાક.
એટલે આમાં હવે
વરસાદ થાય તોય વાંધો નહીં, પણ વધુ પડતો જો એટલે થોડુંક અમારે નુકસાની બળી જાય તો ઘણા છોડ પચાસ ટકા રહી ગઈ છે આ.
બળી જાય. એટલે જો ખેડૂત મિત્રો વધુ લાસ્ટમાં છેલ્લે વરસાદ થયો એમાં ખેડૂત મિત્ર કહે છે કે પચાસ ટકા જેવા એમાં શું છે, પછી વધુ વરસાદના કારણે છે ને બળી જાય, કેમ કે પાણી વધી જાય એટલે બળી જાય.
બળી જાય બળી. હમ
હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે આ બિયારણ કયું તમે એગ્રોમાંથી લીધેલું કે પછી ઘર ઘરાવ?
ના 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 ના, ઘર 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 લીધું હતું અમે.
જો ખેડૂત મિત્રો બિયારણ ઘર ઘરાવ તમે પસંદ કરેલું બિયારણ. બીજા નંબરમાં એક મહત્વની વાત એ છે કે પાણી વગરની ખેતી છે, આખું વરસાદ ઉપર રહે. હવે ખેડૂત મિત્રો તમે જણાવો કે વરસાદ તો ઘણા સમય પહેલા આવી ગયો, તો પછી જમીનમાં પાણીની જરૂર પડશે, એટલે
નહીં, કોઈ વસ્તુ નહીં. પાણી ન હોય એટલે હાલે, અને પાય એને કઈ જો પીવે એમ હોય તો પાવાનો, નકર તો હાલે, તોય હારા જ થાય.
નો પાવો તોય સારા જ થાય. અને અને જો ખેડૂત મિત્રો હું તમને હા અજમાનું છે અને ફાલ ખૂબ સારો છે અને આમાં અજમા સારા થાય.
અત્યારે ઊભા જ છીએ અમે અજમાની અંદર. સારો છે એમ.
હું તમને આગળ નજીકથી અજમાના વિડીયો તમને બતાવે, ખૂબ સારી રીતે તૈયાર થાય છે અજમા. અને આ અજમા વાવ્યા પછી કેટલા સમયે તૈયાર થઈ જાય છે?
છ મહિના
છ મહિના. ખેડૂત મિત્રો વાવ્યા પછી અષાઢ મહિનામાં વાવ્યા છે, ત્યારબાદ આપણે ગણી લેવાના છ મહિનાનું ખળું આવે તો પછી આ પાકી જાય પછી એને તમે કઈ રીતે લ્યો છો? વાઢવાના કે આખા એ વાઢી જ લેવાના અને
એને વાઢવાના. હા, વાઢી જ લેવાના, પછી એને પાથરી કરી નાખવાના.
પાથરા કરવાના થોડા થોડા અંતરે પાથરા કરવાના, પછી એનું ઓપનર આવે કે પછી
હા હા, ઓપનર ભડિયામાં જ આવે ઓપનર.
એટલે ભડિયામાં હાલે, એટલે સિંગ કાઢવાનું એ રીતે હવે, પણ તો એનો સાવણો.
હા, ભડિયામાં આવે. હા, એ તો પછી એના સાણા હોય ને એ રીતના બધા
ઓકે ખેડૂત મિત્રો, પહેલાના સમયમાં તો ધોકાવીને કાઢતા બરાબર, અને ખળું લેતા ને બહુ વાર લાગતી બરાબર, અત્યારે તો ઝડપથી થાય.
ધોકાવીને કાઢતા. અત્યારે તો કાંઈ નહીં, આ સુકાઈ જાય એટલે તાત્કાલિક નહીં,
હા, હવે તમારે આમાં પાણીની જરૂર પડશે કેમ લાગે છે?
કોઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
પાણ વગેરે સારા, અને અને બીજા નંબરમાં પાણી વગર આમ થોડાક સ્વાદમાં સારા આવે એવું બધા કહે છે, તો એ સાચી વાત છે.
સારામાં સારા થાય. હા, સ્વાદ સારો આવે, સારો સારો આવે, સારો આવે.
એટલે પાક થોડો સારો આવશે એવો અન્ય પાકની તુલનામાં. તો આમાં તમે કપાસ ને મગફળી કેમ ન વાવી ને આ તમને એમ લાગ્યું કે હાલો અજમા વાવી?
એટલે અમને એમ થયું મનને કે હવે આપણે આ બધી વસ્તુ છે ને એમાં દવા બહુ જોવે ને, આમાં તો એ વસ્તુ ન જોવે, દવા ન જોવે, એટલે એને ખડ ને એવું થાય એ તો નિંદામણ કરી શકીએ આપણે.
હા, એ વાત સાચી. હા, એટલે ખર્ચ ઓછું. હા, એ વાત તમારી સાચી છે. અને અને ભાવનું પ્રમાણે થોડું સારું રહેતું એટલે
કારણ કે હવે ભાવનું પ્રમાણ હવે તો આપણે તો આ ખેતી કરી છે, હવે જે ભાવ આવે એ અને જે ઉતારો આવે એ ઓણ ઉતારો સારો આવે છે એવું લાગે છે અમારે.
હા, એ તો જે ભાવ નેક્સ્ટ ટાઈમ હા એ જોતા એમ સારું લાગે છે.
હા, જોતા
જો ખેડૂત મિત્રો ઉતારો સારો આવશે એમ કે છે ને બીજા નંબરમાં ખેડૂત મિત્રોએ કીધું કે કપાસ ને મગફળીની ગમે એ વાવો તો એમાં નકરી દવા અને ખાતર, દવા અને ખાતર જ છંટકાવ કરે રાખવો પડે છે અને એ થોડીક મોંઘી ખેતી પડે છે ને. હવે હવે તો ખેડૂત મિત્ર આપણે જે કપાસનું વાવેતર કર્યું એમાં બળ ઈળું આવી જાય છે, ઈળું રહકા બોલ થઈ જાય છે,
એ હવે આમાં કોઈ વસ્તુ નહીં. તે કોઈ આમાં રોજ ન આવે, ભૂંડ ન આવે, માલઢોર ન ખાય અને કોઈ વસ્તુ ન ખાય.
એટલે કે આ રોજ નો ખાય અને માલઢોર ખાય ને કે આની વાસે જ એવી આવે એટલે ન ખાય.
નહીં નહીં નહીં, રોજ નહીં નહીં, કોઈ વસ્તુ નહીં. આની તમે રોડે હાલ્યા હતા તો તમને સુગંધ આવે આની સીધી.
ઓકે, જો ખેડૂત મિત્ર, આમાં બીજો મોટો ફાયદો એક તો કીધો પાણી વગરની ખેતી છે, બીજું ખર્ચનું પ્રમાણ એટલે દવા અને ખાતર ને એવું ઓછું જોવે. ત્રીજા નંબરમાં એક સરસ મજાની વાત કરી કે ભાઈ આને કોઈ ઢોર ન ખાય, એટલે કે રોજની કોઈ બીક નહીં, ભૂંડની ભૂંડની કે એની કોઈની બીક ન રહે ને, રોજ કે ભૂંડ કે એ બધું કાંઈ કાંઈ વસ્તુ ન કરે.
નહીં નહીં નહીં, કોઈ નહીં નહીં
તમે જોઈ શકો છો આખું ખેતર પેકો પેક જ છે, આમાં કોઈ ગાય કે એવું કાંઈ આવીને ખાઈ ન જાય, કારણ કે આની સ્મેલ જ એવી આવે.
નહીં.
અને આ રોડ ટચ જમીન છે ને અહીંયા આ ખેડૂત મિત્રની અહીંયા રોડ ટચ જમીન છે ને અહીંયા ખેતરના આપણે શેઢે એટલે રોડે આપણે નીકળીએ ને તોય આની સ્મેલ આવે એવી સરસ મજાનો આ પાક છે અને અજમાનો પાક છે. અજમાના પાક વિશે આપણે વિસ્તૃત માહિતી ખેડૂત મિત્રે આપણને આપી. પછી આની કાપણી કર્યા પછી કેટલા દિવસ પડી રહેવા દેવા પડે?
દસ દિવસ, દસ જ દિવસ પાથરા પડ્યા રોપેજમાં નાખી કરી દેવાના, કમ્પ્લીટ થઈ જાય.
દસ દિવસ પછી પાથરા પડ્યા રહે અને પછી ડાયરેક્ટ ઓપનરમાં કાઢી નાખવાનું અને અજમા કમ્પ્લીટ થઈ જાય, બરાબર. હવે તમે એનું વેચાણ કેવી રીતે કરો છો? પછી યાર્ડમાં દઈ આવો કે પછી ઘરે?
યાર્ડમાં જાય, એક કોઈ અહીં ઘરે આવે ને લઈ જાય તો અહીંયા હું ખરીદી.
ઓકે, હવે જો ખેડૂત મિત્રો તમારે પણ દેશી ખાવા હોય ને અજમા તો અહીંયા મળી જાય. વંડા આપણને સરનામું આપ્યું, એમનું નામ છે અને અહીંયા મઢની બાજુમાં જ રહે છે, પાસાણી પરિવારનું મઠ છે ને એની બાજુમાં જ આ ખેડૂત મિત્ર રહે છે અને એ ગ્રેડ છે અને દેશી અજમા અને સારા છે અને સ્મેલ સારી આવે છે, ઉત્પાદન સારું એવું થઈ થઈ રહ્યું છે અને વૃદ્ધિ ને વિકાસ એ ખૂબ સારો છે અને આની અંદર કોઈ જાતનું નહીં, કુદરતના ભરોસે આ આખી ખેતી છે. બાકીની ખેતીની અંદર તમારે પાણીની પહેલા જરૂરિયાત પડે, પાણી વગર ન થાય. આમાં જમીન તમારી સારી હોય અને આમાં તમે વાયુ એ પેલા બે ત્રણ વાર હાથી હાંક્યું હતું, બરાબર?
હા, બે ત્રણ ફેરું ખડ ન થાય ને જમીન સારી રહે, ખડ ન.
એટલે જેના કારણે જમીન સારી. અને નીંદવું કેટલીક વાર પડે એમાં અંદાજિત?
એમાં અમે પહેલી ફેરું એક ફેરું પારવા, પછી આપણે જરા ઘાટા લાગે ફરી પારવા, કોઈ ખડ હોય તો એ લઈ લઈએ.
હા, એટલે
બે બે થી ત્રણ ફેરું નીંદવું પડે.
બે થી ત્રણ ફેર નીંદવું પડે, પછી તો જેવું ખળ થાય.
ખડ નો ખડ હોય તો ન નીંદવાનું.
હવે તો હવે ચોમાસું વહી ગયું એટલે હવે તો જે શિયાળુ જે ખડ થતા હોય ઉગતા હોય એ જ, બાકી હવે તો બીજું ખડ તો ન થાય.
હા, પછી કોઈ કોઈ વસ્તુ ન થાય બીજી.
ઓકે, જો ખેડૂત મિત્ર સરસ મજાનો પાક છે, હું તમને આગળ બતાવીશ, બરાબર. કપાસ અને મગફળીની તુલનામાં આ થોડોક સારો છે પાક અને સરસ મજાનો પાક છે. હું તમને ખેડૂત મિત્રો આખા ખેતરની અંદર જો કેવા અજમા છે સરસ મજાના એ બતાવું નજીકથી. જો ફાલે ખૂબ સારો એવો છે અને આખા ખેતરમાં સરસ મજાના અજમા છે જો. અને આ પાકની વિશેષતા એવી છે ખેડૂત મિત્રો, દવા અને ખાતરની જરૂર નથી પડતી અને પાણીની જરૂર નથી પડતી. વરસાદનું જે પાણી આવ્યું એ જ, બાકી પાણીની જરૂર નહીં પડે. હું તમને હાવ નજીકથી બતાવું, ખૂબ સારો એવો ફાલ છે. જો ફાલ જામી ગયો ફર્સ્ટ ક્લાસ. આ બધો અત્યારે ફ્લાવરિંગ નો ટાઈમ છે અને ખેડૂત મિત્રો આ છ મહિનાની અંદર પાક તૈયાર થઈ જાય છે. મગફળી અને એમાં બધા એમાં ખાતર દવાની જરૂર પડે છે, આમાં ખાતર કે દવાની કે પાણીની કોઈ જરૂર નથી પડતી. આપણે જે શિયાળુ પાક આને કહી શકાય, બરાબર. વાવવાનો ચોમાસામાં આવે રેડી, અને આમ શિયાળુ કહેવાય ને પાક આખો. ખેડૂત મિત્રો આ આમ પાક શિયાળુ જ ગણાય આખે આખો પાક, પરંતુ એનું વાવેતર ચોમાસામાં કરી નાખે એટલે શિયાળામાં કેટલો સમય ઊભા રહ્યા અંદાજિત?
શિયાળામાં એમ માનો કે આપણે અજમાને ત્રણ મહિના એ બસ આ ખીર પછી મા મહિનામાં લેવા.
ઓકે ખેડૂત મિત્રો, મા મહિનામાં લેવાઈ જાય ખેર પછી, બરાબર. આ જો સરસ મજાનું આખી ખેતર હું તમને બતાવી દઉં. તો જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you, આભાર.